સુરતના સિંગણપોર પોલીસ મથકમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતી મહિલાએ પોતાના ઘરે ગળો ફાંસો ખાઈને આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી હતી. મહિલા કોન્સ્ટેબલે સુસાઇડ કરતા પહેલા લખેલી સુસાઇડ not પોલીસને મળી છે, જેમાં તેણે પોતાની માતાને ઉદ્દેશીને લખ્યું છે કે અજાણ્યા વ્યક્તિ પર ભરોસો મૂકવો જોઈએ તો ન હતો. આ બનાવ અંગે સિંગણપોર પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. સુરતના સિંગણપોર વિસ્તારમાંથી આત્મહત્યાની વધુ એક ઘટના સામે આવી છે. આ વખતે સામાન્ય વ્યક્તિ નહીં, પરંતુ પોલીસ ખાતામાં જ ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલે આત્મહત્યા કરી હોવાની ઘટના બનવા પામી છે. સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષાબેન ચૌધરીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. બનાવ અંગે પોલીસને જાણ થતાં સિંગણપોર પોલીસ સહિત ઉચ્ચ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મહિલા કોન્સ્ટેબલના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. બનાવ અંગે તેના પરિવારને જાણ થતાં જરૂરી તપાસ હાથ ધરી હતી. મહિલા કોન્સ્ટેબલના આપઘાત બાદ ઘટના સ્થળે પહોંચેલી પોલીસે તપાસ કરતા મહિલા કોન્સ્ટેબલના રૂમમાંથી પોલીસને એક સુસાઇડ not મળી આવી હતી. મહિલા કોન્સ્ટેબલે લખેલી સુસાઇડ નોટને પોલીસે કબજે કરીને આ અંગે એસીપી લક્ષ્મણસિંહ ઝાલાએ જણાવ્યું કે મહિલા કોન્સ્ટેબલ હર્ષાબેન ચૌધરીએ સુસાઇડ not પોતાની માતાને ઉદ્દેશીને લખી છે, જેમાં તેણે કહ્યું કે અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ મૂક્યો તે મારી ભૂલ હતી. ત્યારે હાલ મહિલા કયા વ્યક્તિની વાત કરી રહી હતી તેની જાણ પોલીસને થઈ શકી નથી. પોલીસે સુસાઇડ નોટના આધારે આગળની તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
હાલ હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી નામની એક વુમન લોકરક્ષક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. તેઓ ગઈકાલે રાત્રિના રોલકોલના સમય સુધી ફરજ પર હતા. આજરોજ એમનો સંપર્ક થઈ શકતો ન હતો. એ દરમિયાન તપાસ કરતા સિંગણપોર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં પંખા સાથે લટકી અને આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવે છે. જે બાબતે સિંગણપોર પોલીસે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ જે ભોગ બનનારે જે સુસાઇડ not લખી છે એમાં પોતાની મમ્મીને ઉદ્દેશીને થોડું લખાણ લખેલું છે અને પોતે કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકેલો છે એ ભૂલ હતી એ પ્રકારનું લખાણ છે. આ સુસાઇડ નોટમાં કોઈનું નામ જણાવેલું નથી.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.